Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ભીંડાના શાકની એકદમ સરળ રેસીપી લઈને આવી છું. તો ભીંડાનું શાક બનાવવા માટે અહીં મેં એક પેનમાં ચાર પરી જેટલું તેલ લઈ લીધું છે. તેલ સરસ ગરમ થઈ જાય પછી આપણે તેમાં થોડી રાઈ ઉમેરવાની છે. ત્યાર પછી ટામેટાં અને લીલા મરચાં ઉમેરવાના છે. ટામેટાં અને લીલા મરચાં એકદમ ઝીણા સુધારી લેવાના છે અને તેને બેથી ત્રણ મિનિટ સુધી આપણે તેલમાં સરસ રીતે ફ્રાય કરી લેવાના છે. સામાન્ય રીતે લોકોને ભીંડાનું શાક ભાવતું નથી, પણ તમે આ રેસીપીથી જો ભીંડાનું શાક એકવાર બનાવશો તો ચોક્કસ તમને પણ આ શાક ખૂબ જ ભાવશે. આ રેસીપીથી આપણે ભીંડાનું શાક બનાવીશું તો ભીંડામાં જે ચિકાસ હોય છે તે પણ સરસ રીતે દૂર થઈ જાય છે અને ખાવામાં થોડી પણ ચિકાસ રહેતી નથી. તો ટામેટાં અને લીલા મરચાં જ્યાં સુધી ફ્રાય થાય ત્યાં સુધી આપણે ભીંડાને સરસ રીતે પહેલાં ધોઈ દેવાના છે, પછી તેને લૂછી લેવાના છે અને એકદમ ઝીણા સુધારી લેવાના છે. ટામેટાને ધીમા જ ગેસે ફ્રાય થવા દેવાના છે, જેથી કરીને ટામેટાં તેલમાં ચોંટશે નહીં અને સરસ રીતે ફ્રાય થઈ જશે અને ટામેટાનો એક ટેસ્ટ સરસ રીતે શાકમાં આવી જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણા ટામેટાં અને લીલા મરચાં સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો આપણે ટામેટાને સરસ રીતે પહેલાં હલાવી લેવાના છે. ત્યાર પછી એકદમ ઝીણું વાટેલું લસણ તેમાં ઉમેરી લેવાનું છે. લસણ ઉમેરવાથી ભીંડાના શાકનો ટેસ્ટ જ અલગ આવી જાય છે. જો ભીંડાના શાકમાં લસણ ના હોય તો ભીંડાનું શાક થોડું પણ સરસ લાગતું. તો ફ્રેન્ડ્સ, લસણને આપણે એકથી બે મિનિટ સુધી જ ફ્રાય કરતું રહેવાનું છે. ત્યાર પછી તેમાં એક ચમચી હળદર ઉમેરવાની છે. હળદરને ટામેટાં સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હળદર સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે થોડા થોડા ભીંડા ઉમેરતા રહેવાનું છે અને તેને મસાલા સાથે મિક્સ કરતું રહેવાનું છે. આપણે અહીં એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બધા ભીંડા આપણે એક જોડે ઉમેરવાના નથી, થોડા થોડા ભીંડા ઉમેરતા રહેવાનું છે અને મસાલાને હલાવતા રહેવાનું છે. જેમ તમે વિડીયોમાં જુઓ છો તે જ રીતે ભીંડા ઉમેરવાના છે અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ સાઇઝના આપણે ભીંડા સુધારી લેવાના છે. એકદમ ઝીણા પણ નહીં અને એકદમ મોટા પણ નહીં. જો તમે એકદમ મોટા રાખશો ભીંડા તો તે બરાબર શાકમાં ચડશે નહીં અને તેનો ટેસ્ટ પણ સરસ આવશે નહીં, અને એકદમ જો ઝીણા સુધારશો તો તે તેલમાં બળી જાય છે. એટલે આપણે મીડિયમ સાઇઝના જ ભીંડા સુધારી લેવાના છે. પછી આ જ રીતે તેને બધા મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે.
ભીંડાને ફ્રેન્ડ્સ પાંચ મિનિટ સુધી આ જ રીતે હલાવતા રહેવાનું છે, જેથી કરી બધા મસાલા ભીંડા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. પાંચ મિનિટ પછી ભીંડા સરસ મિક્સ થઈ જાય પછી તેને ઢાંકીને દસ મિનિટ સુધી આપણે ફ્રાય કરતું રહેવાનું છે. ભીંડાને જ્યારે આપણે હલાવીએ છીએ ત્યારે એકદમ ધીમો જ ગેસ રાખવાનો છે અને જ્યારે ઢાંકીને તેને આપણે ચડવા દઈએ છીએ ત્યારે મીડિયમ લો રાખવાની છે. ભીંડાને ઢાંકીને ફ્રાય કરવાના છે. ત્યાર પછી આપણે દસ મિનિટ પછી ભીંડાને આ રીતે હલાવી લેવાના છે, જેથી કરી ભીંડા સરસ રીતે મિક્સ થઈ જાય અને ઉપર નીચે ભીંડાને કરવાથી ભીંડા સરસ રીતે ચડી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા ભીંડા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેમાં બધા જ મસાલા ઉમેરવાના છે. તો મસાલામાં આપણે સૌપ્રથમ એક ચમચી લાલ મરચું લઈ લેવાનું છે. તમે જે રીતે તીખાશ ખાતા હોય તે રીતે તમારે બધા મસાલા લેવાના છે. હવે ભીંડાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે, જેથી કરી લાલ મરચું પણ મસાલા સાથે મિક્સ થઈ જાય. ત્યાર પછી આપણે સરસ રીતે ભીંડાને હલાવી લેવાના છે અને પછી તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેવાનું છે. તો અહીં મેં એક ચમચી જેટલું મીઠું ઉમેરી લીધું છે અને બરાબર ભીંડાને મિક્સ કરી લીધા છે. બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય પછી ભીંડાને સરસ રીતે હલાવી લેવાના છે. ભીંડાને હલાવી લીધા બાદ આપણે ભીંડાને પાંચ મિનિટ સુધી ઢાંક્યા વગર જ શેકાવા દેવાના છે, જેથી કરી બધા જ મસાલા સરસ રીતે ભીંડાના શાકમાં મિક્સ થઈ જાય અને ભીંડા સરસ રીતે શેકાઈ જાય. પાંચ મિનિટ સુધી આપણે ભીંડાને મીડિયમ લોમાં જ શેકાવા દેવાના છે. ત્યાર પછી ભીંડાના શાકમાં થોડું લીંબુ ઉમેરી લેવાનું છે અને ભીંડાને સરસ રીતે હલાવી લેવાના છે. લીંબુ ઉમેરવાથી ભીંડાના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય છે. જનરલી ભીંડાના શાકમાં લીંબુ હોતું નથી, પણ તમે જો લીંબુ ઉમેરજો અને ભીંડાનું શાક ટેસ્ટ કરજો અને જોજો કે ભીંડાનું શાક કેવું સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. મારી આ એકદમ સરળ રેસીપી છે. અમારા ઘરમાં આ જ રેસીપીથી ભીંડાનું શાક બને છે. તમે આ જ રેસીપીથી એકવાર ઘરે અવશ્ય ભીંડાનું શાક બનાવજો અને રેસીપી મારી સાથે શેર કરજો. Thank you.